GSEB SSC નામ મુજબ પરિણામ બે હજાર પચીસ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, જીએસઈબી ટૂંક સમયમાં ધોરણ 10નું પરિણામ બે હજાર પચીસ (SSC Results બે હજાર પચીસ) જાહેર કરે તેવી શક્યતા છે. આ પરિણામ વિદ્યાર્થીઓ અને તેમના પરિવારો માટે એક મહત્વપૂર્ણ ક્ષણ છે. ઘણા વિદ્યાર્થીઓ તે સમયગાળા દરમિયાન તેમનો રોલ નંબર ભૂલી ગયા હોય છે અથવા તેમની પાસે તે હાથમાં હોતો નથી. તેથી, તમારા ધોરણ 10નું પરિણામ નામ દ્વારા કેવી રીતે તપાસવું? પ્રશ્ન ખૂબ જ સામાન્ય છે. GSEB SSC નામ મુજબ પરિણામ બે હજાર પચીસ. પોસ્ટનું નામ: GSEB SSC નામ મુજબ પરિણામ બે હજાર પચીસ. પરીક્ષા તારીખ: સત્તાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસમી દસ માર્ચ બે હજાર પચીસ. જીએસઈબી પરિણામ તારીખ મે બે હજાર પચીસ અંદાજે. ધોરણ 10નું પરિણામ ક્યારે જાહેર થશે? હાલમાં, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, જીએસઈબી એ ધોરણ દસ એસએસસી પરિણામ બે હજાર પચીસની સત્તાવાર તારીખ જાહેર કરી નથી. જો કે, પાછલા વર્ષોના આધારે, પરિણામ સામાન્ય રીતે મે મહિનાના અંત સુધીમાં જાહેર થવાની સંભાવના છે. વિદ્યાર્થીઓને સલાહ આપવામાં આવે છે કે તેઓ નિયમિતપણે જીએસઈબીની સત્તાવાર website W W W dot G S E B dot org તપાસતા રહે અને સત્તાવાર જાહેરાતની રાહ જોતા રહે. તમારા મોબાઈલ પર નામ સાથે ધોરણ 10નું પરિણામ તપાસો. જીએસઈબી સત્તાવાર રીતે GSEB SSC નામ મુજબ પરિણામ બે હજાર પચીસ જાહેર કરતું નથી, અને વિદ્યાર્થીઓએ તેમના છ અંકના સીટ નંબરનો ઉપયોગ કરીને પરિણામ તપાસવું પડે છે. જો કે, કેટલીક તૃતીય-પક્ષ વેબસાઇટ્સ, જેમ કે ઇન્ડિયા રિઝલ્ટ્સ ડોટ કોમ, નામ દ્વારા પરિણામ તપાસવાની સુવિધા પૂરી પાડી શકે છે. વિદ્યાર્થીઓએ આવી વેબસાઇટ્સ પરથી મેળવેલા પરિણામોને સત્તાવાર વેબસાઇટ સાથે ચકાસવા જોઈએ, કારણ કે ફક્ત સત્તાવાર પરિણામો જ માન્ય છે. પરિણામોમાં વિષય મુજબના ગુણ, ગ્રેડ અને એકંદર પાસ-નાપાસ સ્થિતિની વિગતો શામેલ હશે. તમે તમારા સ્માર્ટફોન પર પણ સરળતાથી તમારું પરિણામ જોઈ શકો છો. ગૂગલ પર શોધો "GSEB SSC નામ મુજબ પરિણામ બે હજાર પચીસ". નામ મુજબની લિંક ઘણા ન્યૂઝ પોર્ટલ પર પણ ઉપલબ્ધ હશે. તમે તમારા નામ દ્વારા સ્ક્રોલ કરીને તમારું પરિણામ શોધી શકો છો. ધોરણ દસ ત્રણ વર્ષનું પરિણામ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, જીએસઈબી ના ધોરણ દસ એસએસસી ના છેલ્લા ત્રણ વર્ષના પરિણામોની વિગતો નીચે આપેલ છે. આ માહિતી વેબ પર ઉપલબ્ધ સ્ત્રોતો અને જીએસઈબીની સત્તાવાર જાહેરાતો પર આધારિત છે. Online marksheet, digital marksheet. Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, જીએસઈબી ની ધોરણ દસ એસએસસી ની માર્કશીટ મેળવવાની રીતો નીચે મુજબ છે. વેબસાઇટ દ્વારા. જીએસઈબીની સત્તાવાર વેબસાઇટ જીએસઈબી ડોટ ઓર્ગ અથવા GSEB e service dot com પર જાઓ.
પરિણામ અથવા એસએસસી પરિણામ ના વિકલ્પ પર ક્લિક કરો. તમારો સીટ નંબર દાખલ કરો. પરિણામ પ્રદર્શિત થશે, જેમાંથી તમે માર્કશીટની ડિજિટલ કોપી ડાઉનલોડ અથવા પ્રિન્ટ કરી શકો છો. વોટ્સએપ દ્વારા. તમારો સીટ નંબર વોટ્સએપ નંબર છ અબજ પાંત્રીસ કરોડ તોતેર લાખ નવસો એકોતેર પર મોકલો. તમને થોડીવારમાં વોટ્સએપ પર માર્કશીટની ડિજિટલ કોપી મળશે. એસએમએસ દ્વારા. તમારા ફોન પરથી એસએસસી સીટ નો લખો, દા. ત. એસએસસી એ એક બે ત્રણ ચાર પાંચ છ. આને છપ્પન હજાર બસો ત્રેસઠ પર એસએમએસ કરો. પરિણામની વિગતો એસએમએસ દ્વારા ઉપલબ્ધ થશે, જોકે તેમાં સંપૂર્ણ માર્કશીટ શામેલ હશે નહીં, ફક્ત ગુણનો સારાંશ હશે. ભૌતિક માર્કશીટ મૂળ માર્કશીટ. શાળા દ્વારા. જીએસઈબી પરિણામો જાહેર થયા પછી, સામાન્ય રીતે મે-જૂનમાં, બોર્ડ દ્વારા મૂળ માર્કશીટ શાળાઓને મોકલવામાં આવે છે. તમારી શાળાનો સંપર્ક કરો અને તમારો સીટ નંબર અથવા આઈડી કાર્ડ બતાવીને માર્કશીટ મેળવો. પાસિંગ સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે. સમય: પરિણામ જાહેર થયાના દસથી પંદર દિવસ પછી માર્કશીટ શાળાઓમાં પહોંચે છે. મહત્વપૂર્ણ નોંધ: બે હજાર પચીસ પરિણામ હજુ સુધી જાહેર થયું નથી. અગિયાર મે બે હજાર પચીસની આસપાસ જાહેર થઈ શકે છે. પરિણામ જાહેર થયા પછી ઉપરોક્ત પ્રક્રિયા અનુસરો. આ ઉપયોગી પોસ્ટની મુલાકાત લેવા બદલ આભાર. વધુ પોસ્ટ માટે અમારી સાથે જોડાયેલા રહો. વિવિધ બ્રાન્ડ્સની નવીનતમ ઓફર્સ અને અન્ય ટેકનોલોજી અપડેટ્સ માટે દરરોજ મુલાકાત લો.